જય મુરલીધર, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ, રામ રામ, જય રાધે. કેમ છો તમે બધા? હોપ કે તમે બધા મજામાં જ છો. જો મજામાં હોય તો બાજુ જો મજામાં હોય તો લાઈક અને સબસ્ક્રાઇબ કરી દીજો, એટલે આપણને ખબર પડી કે તમે બધા મજામાં જ છો. તો અત્યારે નીકળી ગયા આપણું સસ્તી સ્પ્લેન્ડર લઈને. હે ભાઈ, સસ્તી નહીં, આપણું મોંઘું રતન લઈને આપણે નીકળી ગયા છીએ મારા કલેજ આવ મેટોડા જેડીસી બાજુ, કેમ કે આપણે જવાનું હોય વિડીયો અપલોડ કરવા. તો વિડીયો અપલોડ કરવા જઈ છીએ. ચાલો તો ફટાફટ વિડીયો અપલોડ કરી આવી, ત્યાં જઈને તમને મળું. રસ્તાના હિન બેટન દેખાડી દઉં તમને. રોદો આવ્યો હવે, એટલે ધીમી પેલા માર દઉં. હાલો તો ત્યાં જઈને મળું ડાયરેક્ટ હવે તમને.
વીડિયો વીડિયો થઈ ગયો મસ્તીનો અપલોડ, ઘરે આવી ગયા છીએ. તમને કંઈ દેખાડ્યું નથી. ફટાફટ વીડિયો અપલોડ કરીને ઘરે આવ્યો છું, કેમ કે હવે જવાનું હોય બેનની લગ્નની ખરીદી કરવાની. બેનના લગ્ન આવે ને એના માટે ખરીદી કરવા. તો ચાલો ફટાફટ અહીંથી નીકળી, let's go. આગળ તમને મળું રસ્તામાં. ચાલો ચશ્મા બસમાં ઉપાડીને નીકળી, let's go.
અહીંયા
ટોક લાગે હવે સ્ટ્રેટ ફિટ વિકી સ્ટ્રેટ ફિટ જ ગયા મૂકી.
હાલો જય માતા.
ઈ પહેર્યું ઈ સ્ટ્રેટ ફીટ હે.
સ્ટ્રેટ ફિટ આવે
સમજે તો હર્ષદ, ખીચામાં હાથ નાખીને ઉભો રહે.
કેવું લાગે?
આખા હોય, અડધા નો હોય.
આખા
હા, તારો હે જ એના સર.
યુટ્યુબના વીડિયો તો થોડુંક રેડી થવાનું હોય. કેવું લાગે? કંઈક યુનિક ટ્રાય કરી, comment કરજો ફટાફટ નીચે.
જોરદાર, મસ્તનું.
હા, શું નામ દુકાનનું?
રિવોલ્યુએશન શોપ.
માલ લેવાનું તો ફટાફટ પૂગી
હમ
બરોબર.
હમ.
ઓલું સારું લાગે ભાઈ. ફૂલ ફૂલ થાકી ગયો. એટલી શોપિંગ કરી, એટલી શોપિંગ કરી કે સવારના ગયા હતા ભાઈ, સવારના. અત્યારના કેટલા વાગ્યા કહું? આમ તમને બહારનું વાતાવરણ જોવો તમે ખાલી. અત્યારના વાગી ગઈ સાડા ચાર પાંચ જેવું થયું છે. ઘરે આવ્યો, એસી બેસી ચાલુ કર્યું છે, જુઓ મસ્તીનું. અને પંખો ચાલુ કરી કપડાં બપડા જાય ઘા કરીને મૂકી દીધા ભાઈ. કપડાં લેવા ગયા ત્યાં ખાલી થોડુંક એવું શૂટિંગ કર્યું હતું ભાઈ. બાકી બૂટ લેવા ગયા તો પછી ત્યાંથી કપડાં બીજી જગ્યાએ રામદેવમાં સીવડાવવા ગયા તો એ કાંઈ નથી દેખાય. થાકી જેવડો ગયો તો ભાઈ, આમથી આમ હોન્ડા લઈને આમથી આમ કેટલા કિલોમીટર કાંઈ પૈસે કહું અંદાજે નહીં ગણો નહીં ગણો ને તો ચાલીસ કિલોમીટર તો થઈ જ ગઈ છે. જા બધું હો, જાવું આવું બધું થઈને ચાલીસ કિલોમીટર થઈ ગયું. એમ અહીંથી પહેલાં ત્રિકોણ બાગે ગયો, ત્રિકોણ બાગેથી મવડી ચોકડી ગયો, મવડી ચોકડીથી પછી અહીંયા પાછો નાણાવટી ચોકમાં આવ્યો, નાણાવટી ચોકમાંથી પાછો બિગ બજારે ગયો, બિગ બજારેથી પાછો અહીંયા ઘરે આવ્યો ભાઈ. ગણી લ્યો કેટલા કિલોમીટર થાય, કેવડું રખડો એ. કાંઈ વાંધો નહીં. હાલો તો તમને હવે ને કપડાં દેખાડી દઉં મસ્તીના આવ્યા.
આજકાલ કંઈક ટ્રેન્ડિંગ કપડાં લીધા છે આપણે, બેગી ને સ્ટ્રેટ ફેટ ને બૂટ કટ ને એવા બધા. હવે તો બધું દેખાડી દઉં તમને બધાને પણ. જો આ ને આ બૂટ કટ હે ફોર્મલ જોડી. હા હા, જોઈ લ્યો, ઊભા રહ્યો, ફાઈવ એક્સ મારવા જો મને તમે. થાકી ગયો હું એવો ભાઈ કે તમે વાત જ પૂછો માં. કે આ બૂટ કટ રેડી, નકર પાછું ને અને હંકેલ દઈ, નકર પછી વિખાઈ જાય ને જો તો આપણને પછી કંઈ હંકેલ તો આવડતું નથી, નીચે વળી લઈ જવું પડશે. જોઈ લ્યો, અહીંથી આપણે કપડાં લીધા છે, એને કોઈને લેવા હોય તો વહી જજો નાણાવટી ચોક, દોઢસો ફૂટ રિંગ રોડ. બિલે તમને હમણાં દેખાડું. એવું ને આવી રીતના કંઈક આ ઓલું કયું કે બેગી હે કે સ્ટ્રીટ ફેટ એ કંઈક છે એવડું એ આપણે લીધું છે. આમાં આપણને કંઈ જાજી લાંબો ટકો ન પડે, સારું લાગે એ આપણે લઈને ટૂંકા મારે લઈ જાઓ. એક આવી છે, આ એવું છે સ્ટ્રીટ ફેટ કે બેગી જી કયો એ. આગળ તમને વીડિયો દેખાડ્યા હતા, ઓલું એક નહોતું, ઓલું એક નહોતું દેખાડ્યું કે આ બે તો તમને દેખાડ્યા હતા. Ready, okay, done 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 તારા. એટલું થઈ ગયું છે. હજી એક આમાં ટીંગાડ્યું બ્લેઝર, એ તમને દેખાડું કીધું. હવે પેલા બૂટ દેખાડી દઉં કમા. આવા કંઈક બૂટ લીધા છે આપણે, સાદા અને સિમ્પલ જી કે જોડા જોડા ગયા ને જોડા એ ભાઈ કેવાક લાગ્યા કપડાં અને બૂટ મને જરાક કોમેન્ટમાં જરૂરથી જણાવજો. લગ્નમાં ભાઈ ફૂલ મોજ કરવાની છે. હાલો તો હવે ઓલું બ્લેઝર અને એક પરફ્યુમ લીધો એ તમને દેખાડી દઉં, પછી દેખાડું તમને બિલ. બિલ તો ખાલી આનું એકનું જ છે, આ કપડાનું ને એ પરફ્યુમનું દેખાડી દઉં. ટોટલ આપણે ગણો ને, જો આ પરફ્યુમ લીધો મેં અત્યારે છે કંપની ટુ કંપની, મસ્તીનો. હા ભાઈ, બહુ મજા આવી. શું નામ હે જો, એસ આર સેવન નહીં, C R seven, C R seven. ભાઈ બહુ મજા આવી છે પરફ્યુમમાં, ખોટું ક્યાં કહેવાનું. એલિફન્ટ આઉટફિટનો આપણે આગળ એક પરફ્યુમ પડ્યો છે જે આપણે મગાવ્યો હતો મિસ્ટ બ્લુ, એ બહુ મસ્તીનો ભાઈ. આ બધા તો જવા દેવાના. જો આને હું ગયો ને હરિદ્વાર ત્યાંથી લીધો હતો. આ બ્લેકબેરીનો હે ને અહીંથી રાજકોટથી લીધો હતો. અને આ કયો છે જોવું પડશે મારે. ડાર્ક સાઈડ એને આવડવા એ આપણે રાજકોટથી જ લીધો હતો. અટાણે જવા દેવા નથી ગમતા, હવે આ બે રાખવા, બાકી આ બધું આપણું જો લોકલ વાપરીએ આપણે, સમજો ને તમે. હાલો તમને બિલ દેખાડું. જો તમને ખાલી ત્રણ જોડી તમને દેખાડીને એનું બિલ જોવો દેખાય.
એટલું કંઈક બિલ છે ભાઈ. ત્રણ જોડીનું એટલું, હજી ત્રણ જોડી સીવડાવવા નાખી. અને એક બ્લેઝર લીધું, એ પણ તમને દેખાડ દઉં. એક જોધપુરી ભાડે રાખી, આવે ત્યારે લગ્નમાં દેખાડીશ. બાકી તો બે પરફ્યુમ લીધા નજીક. મગજ પર મગજ કામ નથી કરતું, એટલી જોડી કપડાં એટલું બધું લઈ લીધું. ચાલો ભાઈ, બ્લેઝર એક જોઈ નાખી, બાકી આવશે તેથી દેખાડી દઈશ. હા, એ ભાઈ, હા બ્લેઝર આપણું ખોલીને તમને દેખાડી દઉં. લો, નવે નવું રામદેવમાં સીવડાવ્યું છે, રામદેવ ટેલર. આવું કંઈ ગુલાબી કલરનું હોય ભાઈ. જો બહાર નથી કાઢતો, મારે ઘણી થઈ જાય. રેડી, જોઈ લીધું. બાકી તમે ફોટા વિડીયોમાં જોઈ લીજો લગ્ન આવે ત્યારે. હાલો, અને હે ને એના ઠેકાણે મૂકી દઈ અને કપડાં પણ એના ઠેકાણે મૂકી દઈ. કીધું ગેજને બધે દેખાડી દઉં. ઘડીક વાર આરામ કર્યો આવીને પછી હવે કીધું બધાને દેખાડી દઉં. આ જોડા રહ્યા ને જોડા, જોડાને એને આપણે મૂકી દઈ. હા, કોતરમ નથી નાખું, ડાયરેક્ટ એમને આપણે મૂકી દઈ. મજા નહીં એમ તો ભાઈ આમાંય ત્રણ જોડીમાં. હા હા, અત્યારે હે ને સરખા ગોઠવીને ક્યાંક રાખી દઉં. મસ્તીના રાખી દીધા. કાંઈ નહીં, લગન જેવું હોય એમ. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. બધા એને ખોખા ઉલ્લેખ છે, સમજો તમે. અને બિલ હે ને રાખી દઈશ, ત્યાં કામ આવશે આડું દેવા. ઓકે, હાલો તો હવે આટલી બધી ખરીદી કરી આવ્યા, એટલા બધા પૈસાનું પાણી કરી આવ્યા છે. તો પૈસાનું પાણી તો ન કહેવાય, એમ કે પહેરવા હાટું જ લીધું, એટલે આપણા માટે જ લીધું છે. કાંઈ વાંધો નહીં. જોકે આખો મહિનો આ વ્લોગ નાખ્યા રાખો ને, આખો મહિનો ત્યારે એટલા ભેગા થાય એટલું ખરીદી મેં કરેલી. એ વિચાર કરી લ્યો, આખો મહિનો વ્લોગ નાખું ને આખો મહિનો ત્રીસે ત્રીસ દિવસ, ત્યારે એટલા પૈસા મારા ભેગા થાય. બધી ઇન્કમ એક દીમાં આપણે નાખી દીધી. કાંઈ વાંધો નહીં, નેક્સ્ટ વ્લોગને મળી, આગળના વ્લોગમાં મળી. મોજ કરતા રહેવું, બાકી જીવનમાં તો વાયલા રાખવાનું. ચાલો, જય મુરલીધર, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ, રામ રામ ડાયરાને. આગલા વ્લોગમાં મળી.